નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથિયે બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે કેવી કેવી ઓફિસો છે કેવી કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણ ની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમ કે ગામડાના માણાના ભાગમાં

પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીં મુખ્યમંત્રી એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં જેમની વાતો એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે એ આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બેનો આવી એને બધું જોયું